હેલો મિત્રો, તો આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, હું એમ કહું છું કે આપણે અત્યારે છે ને એમ કોઈ પણ કાર્યક્રમમાં કાંઈ કાંઈ એટલે કાંઈ પણ ટેલેન્ટની કાંઈ કમી જ નથી એમ. કેટલું ટેલેન્ટ છે ને એ કાંઈ આમ કોમ્પ્યુટર કરતાં વધારે અત્યારે ટેલેન્ટ વધી ગયું છે એમ. હું તમને એક દાદીમાનો વીડિયો બતાવું છું, એ વિડીયોમાં તમે જુઓ, એ બંગડી બનાવે છે, કેટલી સરળતાથી ને કેટલી સહેલાઈથી બંગડી બની જાય છે. આમ મને તો એની રીલ જોતા તો આમ મને એમ વિચાર આવે છે કે આ કેટલું આમ આરામથી આસાનીથી આ કામ કરી લેશે. પણ એક આપણને કામ આવડી જવું ને એક આપણા મહત્ત્વની વાત છે, બરાબર? તો તમે એ દાદીમાનો વીડિયો જોવો તમે કે ના ના, કેટલી આસાનીથી ને કેટલી સહેલાઈથી બંગડી બનાવી નાખે છે એમ. બાકી ટેલેન્ટ તો એ ભાઈ અત્યારે છે હો, ખૂબ ટેલેન્ટ છે. જુઓ, વાહ દાદીમા વાહ, વાહ દાદીમા વાહ, વાહ.